પાણી આ કાઢી નાખે ને ઈ તો બરાબર થાય જ નહીં, કાઢવું જ ના જોઈએ. આપણે જરૂર છે ને,
હા, જરૂર હોય બધાયને.
બધાને જરૂર છે ને, આપણે એકને થોડી.
ખેતીવાડી વાળા છે ભાઈ આપણે.
ખેતીવાડીના છે બધા. નાનો ડેમ છે, હવે એમાં તો પછી હા, પાણી હાટુ થઈને તો મહેનત કરી એટલી.
કરાયું છે. આટલી આટલી આજીજી કરીને ડેમ બનાવ્યો ને હવે પાણી કાઢી નાખે તો એ વ્યાજબી તો નથી ને.
એની તો પૂજા કરી ડેમની, પાણી હાટું થઈને તો.
કઈ હવન રેખા ડેમમાં ખબર છે?
હા, હવન રાખ્યા હતા.
કેવું પણ અહીંથી હટવું નથી.
મરી જાય પણ અહીંથી હટવું નથી ક્યાંય.
ઈ તો પાકું છે હો.
છે છોકરા
શહીદ થઈ જાવું આ ખીરસરા ગામ ખાતે.
પાકું જ છે.
છોકરા ભલે ઈ ભલે ગમે એમ કરે, પણ વહી જાય તો ભલે જાય, પણ આઈને રહેવું.
તો એમ જ હોય.
છોકરા પછી ઝૂમ કરીને આ દેખાય છે ઉપર બેઠા.
આ ગામ આખાનો વિરોધ છે,
હા, એ ભૂપાને, હા ભૂપાને
આખા ગામનો વિરોધ છે. લગભગ બસો અઢીસો જણા વ્યક્તિઓ અહીંયા બેઠા છે, પચાસેક બૈરા છે. એ વિરોધ આ ગામનો ડેમ છે, એ ડેમમાંથી નીકળી જાય પાણી, એને રોકવા માટેનો છે. આ ભગીરથ કાર્ય આ રાણા ખીરસરા નહીં પણ લગભગ દસેક ગામને આ લાગુ પડે, દસેક ગામને લાગુ પડે એવું આ આ પાણીનો ભરાવો છે.
સિંચાઈ યોજના નથી,
એ જો નીકળી જાય તો બધાને નુકસાનકારક થાય.
આ સિંચાઈ યોજના નથી, આ સિંચાઈ યોજના
માટે આ સિંચાઈ ડેમ નથી, આ આ રાખવા માટેનું જ પાણી છે, સિંચાઈ ડેમ નથી. માટે અહીંયા
પંદરસો માણસ બેઠું એમ કીધું, વળી ક્યાંક પાંચસો નું જણું.
લગભગ પાંચસો સાતસો વ્યક્તિ તો અહીંના જ છે અને વાળોતરાના લગભગ પંદરસો જેટલા, બે હજાર જેટલા વાળોતરાના છે, દેવડાના પણ છે. તો આ ભગીરથ કાર્યને રોકવા માટે કોઈ પ્રયાસ ન કરે એવી નમગ્ર સમગ્ર
વિનંતી.
સમગ્ર કર્મચારીઓ તથા રાજકારણીઓને નમ્ર વિનંતી છે. કોઈ અમારો આમાં કોઈ એકનો સ્વાર્થ નથી, માટે વિનંતી છે કે તમે આ ભગીરથ કાર્યને ન રોકો અને બધાનું આમાં ભલું જ છે. જય હિન્દ, જય ભારત.
હા, તા પોલાનું લેજે, પોલો રહી જાય, પોલો પોલાને લેજો, પોલાને.
અમે ઉતાર લઈએ ઓલા કદમ ઝાડનું. કદમ ઝાડનું મોટું કરીને લઈ લે.
ફગીનું ઉતારજે,
જ્યાં જરૂર પડી તે ગાડીઓ લઈ લઈને થોડો છો.
હા.
અહીંયા મોતના કુવા હતા તઈ કા કોઈ ના થોડ્યા.
પાણી તો પાણી તો છોડવા જ નહીં દે અમે લોકો.
કેટલા માણસ આમાં મરી ગયા. ગમે એમ થાય પાણી નહીં છૂટે. અમે ક્યાં જાવું પછી?
ડેમ ઠાલા થઈ જાય પછી અમારે જવું પાણી ક્યાં ભરવા?
બોલો બોલો, હવે બોલો.
જા ફોટા પાડે, વિડીયો હમણાં મોકલશે બધે ફેસબુકમાં.
રાણા ખીરસરામાં ડેમના ડેમ તો પાટિયા તો ખોલવા જ નહીં દઈ.
ખોલવા જ નહીં મરી જાય તો
આજે નહીં ખોલવા દઈ, કાલે નહીં ખોલવા
નહીં દઈએ. હા, અમે મરી જઈએ તો ગોયરા, પણ પાણી તો નહીં છોડવા દઈએ.
એલા માટીયું પાણી આવી ગયા તો શું કર્યું આપણે? ભૈયા જાઉં કે ઊભા રહેવું? હા બસ તણાઈ જાય તો માઈ ગયા, મરી જાય તો.
કઈ પણ થાય તો મકવાણા સાહેબને ને બધાને અધિકારીની જવાબદારી.
નહીં નહીં બાપુ, અરે વાહ ભાઈ વાહ, આ ભલે પાડિયા થઈ જાય કા.
ભલે તણાઈ જાય, બાકી અહીંથી જવાનું થતું જ નથી કેનભાઈ.